હેલો મિત્રો, કેમ છો બધા? ફરીવાર સ્વાગત છે તમારું અમારી નવી ચેનલ યુટ્યુબમાં. આપણે Ajju Gamadiyo અને આપણે જો સવારમાં જાગી ગયા ને હવે દૂધ ભરવા જવાની તૈયારી કરતા તે આપણા ભાઈ ભૂરો જો અત્યારમાં આપણે છે ને એનું કામકાજ જે રહ્યું ને અત્યારમાં એટલું કામકાજ એનું સારું છે ને તે અત્યારમાં લગભગ એને આપણે લગભગ આપણું ઘરનું આંગણું નહીં વાળ્યું હોય પણ એ ગામ ચોખ્ખું કરી આવ્યો છે. અને આપણે તો હજુ હરખા લગભગ આ ટાઈમે જાગ્યાય નહીં હોય, પણ ખરેખર એના કામનું જે રહ્યું ને આપણે સવારમાં જાગીને આપણે હજુ લગભગ આંગણું નહીં વાળ્યું હોય, પણ આ ભાઈ જો ફેરી મારી આવ્યો ગામમાં, ગામ ચોખ્ખું કરી આવ્યો. આનું નામ કહેવાય કામાળો આદમી. જો કાં હરખા છે ને. આપણે આ ભાઈ ભોલુભાઈ જે છે એ આપણે સુમિતભાઈને એ બધું જો આ કામકાજ કરે છે, તો આપણે થોડા ઘઉં પાક્યા છે તો આ ભોલુભાઈએ ભાઈબંધના નાતે અને ગામના નાતે આ એના ભાઈબંધના હિસાબે, આ ભાઈના હિસાબે નહીં, આ ભાઈ જે રહ્યો ને આ ભાઈને જો આ ભાઈ જે રહ્યો ને ઉલ્પા સાઈડમાં આમ વળ્યો, એ ભાઈ આ ભોલુભાઈને બેની ભાઈબંધી છે, એ ભાઈ. અમે આવી ગયા હવે ખાસ એક જગ્યાએ ચા પાણી કરવા માટે. આપણા પોપટભાઈની વાડી આવ્યા હેવી સ્પેશિયલ એમનો હાથનો ચા પીવા માટે. અને બાપ વાડીનો વગડિયો જે ચા બનાવે ને અત્યારે એકવાર તમે પીવો એટલે ઓહો. એ જો એ ભાઈ બધી હવે તૈયારી કરે છે. આપણે આવ્યા ને એટલે એ ભાઈ જો પૂળા વાળતા હતા, એટલે આપણે જ્યાં પહોંચ્યા ને એટલે ભાઈ કે આપણે કે ઘડીક છે ને પૂળા ગયા ઘડીક સાઈડમાં, હવે ટાઈમ થઈ ગયો એટલે કે ચા બનાવી કડક મીઠી. જો હમણાં બતાવું હો તમને, ઘડીક વાર રહ્યો.
હું નમાક ન નમે કેટલાક દી વાટ જોઈ, બે દી વાટ જોઈ.
બાપ પોપટભાઈ જો આ બસ ચૂલાની ચા બનાવી છે વગડાની. ઓહો કાં ઉભરો ભાઈ ભાઈ વહી જઈને હો પોપટ કાકા કાં એટલે આ નો જવા દે આમ હજુ હલાવો ભાઈ.
એ જઈ.
અમારા વીરો કાં કે ચા પીવું ને વી આવજો કાંઈ.
કોણ છે?
આ તમે કયો તો ખરા, આ માણસો આ કેટલાય જોવે આમાં.
પણ કોણ છે? હાલો સા પીવે દી આવો.
આ કડક મીઠી, આ ગમે તાર વાડીએ વી આવવાનું તમારે.
કડક મીઠી.
પોપટભાઈની ચા જો.
બાપ જો એના ઉભરા હવે થયા છે પૂરા. આને આમ જો ગમે તારે તમે આવો ને વગડામાં તો અમારે આ ભાઈ જે રહ્યા ને આમ હરખાવત ખરા, આમ હું ઓશાળા બે ગયા હો, આમ ફોર્મમાં રહેવાનું હોય.
ફોર્મમાં જ છો પણ
આ બસ અમારા પોપટભા
મોજમાં રહેવાનું હોય
મોજમાં
મોજમાં રહેવાનું આ
તો આપણે પાણી વાળવાનું,
રહેવાનું હોય.
તો.
મોજ કરવાની.
અને અમારે એક ભાઈ બીજા જો હા તારી હું વગડિયો બાદશાહ લે, અને અમારો ઉલ્યો હીરો. હા બસ લ્યો ઉકળી ગયો પોપટ ભા, ભરો હવે અડાળીમાં હાલો.
વગડાની વાટે બાપ ભાઈ ભાઈ, તમારે એ ચીમાં લેવાની?
બસ બસ બસ.
ઈ હું લઈ લઉં તું પીવા માંડ.
તપેલીમાં.
ભાઈ હાલો હવે જો બાપા પવન ને એ ભૈયા જો કામ મંડી ને ભાઈ હબુડિયા બોલાવ્યું હો.
કડક ને મીઠી ચા પોપટભાઈ,
હા હાય, પણ ચા એટલે વગડાની બાપ સમજો ગામમાંથી સીધો અહીં વાડી આવ્યો, કડક ને મીઠી ચા અમારા પોપટ કાકાની.
કડક ને મીઠી. એટલે હું પાણી વાળતો વાળતો ચા પીવા આવ્યો
આ ભાઈ સમજો આ લગભગ છે ને આમ 2-3 પડા એમની વાડી આગી છે, પણ સ્પેશિયલ અહીંયા આવ્યા છે પાણી વાળતા તો આ ચા પીવા આવ્યા છે.
તો પોપટભાઈની ચા પીવા આવ્યા તો
તો અમારા કારીગર જ એવો છે ડો.
ભલે જોતા બધા હવે તારે. હું
આમ જો પણ જામો જામો હો, અમારે વીરો હરખાય છે ને. અમારા ભાઈ કાનકુમાર ગ્લાસમાં લઈને મંડી ગયા છે હો.
તારે અડાળેમ છે.
સારું હાલો તઈ આમ નામ થોડાક જોડાઈને લ્યો તો થોડીક વધારે મજા આવે. તો અમારા જો આ કાં ભાઈ શું કે છે,
આવી હોટલાય ચા, આવી હોટલાય ચા નો બને. તો હું પાણી વાળતો વાળતો આવી આવ્યો ચા પીવા.
તો આવી હોટલમાં મળે નહીં એમ.
રેળ મૂકીને વી આવ્યો, રેળ મૂકીને વી આવ્યો.
બધાને ફોન કર્યો તો
હાલો આમ નામ જોડાઈ રહ્યો, બની રહ્યો અને હજુ કાંઈક આડું અવળું કાંઈક નવું દેખાડવા પોપટ કાકાને વાડી આવ્યા છે.
હે કર.
આપણે હવે અહીંયા થોડીક નીણ છે ભરવા માટે આવી ગયા છે. આ ભાઈ તગો અહીંયા મૂક્યો છે અને બહુ લાંબુ છે અને પણ થોડુંક વેવવું પડશે અને થોડીક ભીં આવે એવું લાગે છે, એટલો ઓગલો છે. હાલો હળવળો ભરવી પછી મળવી. હાલો આપણે હવે આપણી તેગડી ભરી લીધી છે, ભરી લીધી છે. હવે આ ભાઈ હુકી હુકી કરે છે, પણ થોડુંક લીલું હતું ને મારા બેટાએ હોપડાઈ દીધું છે અને હવે આ બંધ બંધ બાંધી દીધા છે અને હવે જવા દી વનડે અને કરી નાખવી ખાલી.
આવી ગયા છીએ વનડે.
વાગી ગયા છે બપોરનો 1 અને આપણા અહીંયા થોડીક આ બધી નાખી દીધી છે ને જેવલો ટેમ્પો ભર્યો હતો એ. અને હવે ઉપડવાનું છે ઘરે. આ ભેંસું બેસું ને પૈ બેન અંદર નીણ નાખી દીધી છે, એટલે આપણે હવે થોડુંક છે હરખું કરીને ઘરે જવા દેવી. બપોરનો વાગ્યો 1:30 અને આપણે મોન્ટીભાઈ તરસ્યા હતા તો ગામમાંથી પાણીનો મીઠો પાણીનો કેરબો લઈને આવ્યા અને મોન્ટીભાઈને પી દીધું છે, પણ હજુ આપણે હજુ ખાવા પીવાનું બાકી છે, એટલે મોન્ટીભાઈને પી દીધું છે અને થોડીક નીંદ નાખતા જ આવી અને પછી ઘરે જ આવી. ઘરે જઈને પછી આપણે તે બપોરો કરી લેવી અને પછી મળવી. હાલો
વાગ્યા આવી ગયા છે ઘરે, વાગી ગયા છે 2:30.
હાલો, હવે જો વાડીએથી ઘરે પૂગ્યા છે અને વાગી ગયા છે 2:30. તો હવે છે ને શાંતિથી બપોરો કરી લેવી. અને જો તમને વિડીયો સારો લાગે તો દીદુબેન કેમ કરવાનું?
ચેનલને સબસ્ક્રાઇબ લાઈક કરતા તે ભૂલતા નહીં.
અને લાઈક અને કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
તાણી જ બોલ થોડું.
આ કોમેન્ટ કરજો. આ જે આ વિડિયો ગમતો હોય તો સબસ્ક્રાઇબ ને લાઈક કરી દીજો.
હા, અમારે જો દીદુબેનની ખાસ ફરમાઈશ છે તમારા બધા માટે કે જો વિડીયો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેવાનો. તો અમારે શું છે કે દીદુબેન ને જયવીરભાઈ બે તે એમના વ્લોગ બનાવશે. જો તમે સપોર્ટ અમારે દીદુબેનને કરો તો તમારું શું કેવું દીદુબેન, બરોબર ને? એ ભલે, હાલો.